કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું ગ્રીન મસાલાથી ચટપટા એવા લીંબુ વડા, એટલે કે લીંબુના ગોટા. તો તમે બટેટા વડાના સ્વાદને પણ ભૂલી જશો ને તેવા આ લીંબુ ગોટા બને છે. તો આ સુરત પ્રખ્યાત કુંભારિયા ગામના છે, જ્યાં એક કનુ કાકા કરીને એમની દુકાન છે, ત્યાં ફેમસ છે. પણ આપણે સુરત ના જઈ શકીએ, પણ ઘરે સેમ ટુ સેમ એવા જ આપણે બનાવી શકીએ તેવી રીત હું તમારી સાથે આજે શેર કરીશ. તો તમે પૂરો વિડીયો જોજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આપણે વારે ઘડીએ મળતા રહીએ. તો ચાલો મિત્રો, આપણે બનાવવાનું શરૂ કરીએ સુરતના ફેમસ લીંબુ ગોટા. મિત્રો, આપણે એક ખીરું તૈયાર કરીશું. તો અહીં મેં લીધું છે બેસન અઢીસો ગ્રામ જેટલું ઉમેરી લઈશું. બેસનને મેં ચાળીને લીધું છે. આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. ચપટી કેવી હળદર ઉમેરીશું, હળદર વધારે નહીં ઉમેરવાની. અજમો લઈશું, પછી ક્રશ કરી દેવાનો, ઉમેરી દઈશું. એક ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરીશું. એક ટીસ્પૂન આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો. આ બધું મિક્સ કરી લેવાનું. હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એક ઘટ ખીરું તૈયાર કરવાનું છે. તો મિત્રો, થોડું થોડું પાણી ઉમેરતા જઈને આપણે એક ઘટ ખીરું તૈયાર કરવાનું છે. અને આવી રીતે ખીરું તૈયાર થયા બાદ બેથી ત્રણ મિનિટ સુધી આમ એક જ કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું, હલાવતું રહેવાનું, મિક્સ કરતું રહેવાનું છે. આવું કરવાથી આપણા ખીરામાં સરસ એર આવશે અને આપણું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર થશે લીંબુના ગોટા માટે. જુઓ, તમે ખીરું જોઈ શકો છો, એકદમ ફ્લફી થઈ રહ્યું છે ધીરે ધીરે. જો, એકદમ સરસ ખીરું થઈ ગયું છે તૈયાર આપણું. બે મિનિટ થઈ ગઈ પૂરી. હવે હું તમને ખીરું બતાવી દઉં કેવું રાખવાનું છે તે. તો જુઓ મિત્રો, ચાલો હું તમને બતાવી દઉં ખીરું આપણે કેવું રાખવાનું છે. અને બબલ્સ તમે જોઈ રહ્યા છો, એર કેટલી સરસ ભરાઈ ગઈ છે. પરપોટા પરથી ખબર પડે કે આપણું ખીરું એકદમ પરફેક્ટ છે. જુઓ તો પરપોટા હોવા જોઈએ, દેખાય છે ને એવા. તો હું તમને હવે પરફેક્ટ ખીરું કઈ રીતે છે તે બતાવી દઉં. આ બબલ્સ તો હવે દેખાય પરપોટા, જુઓ.
આવી રીતે ભેગું ના થાય એનો અર્થ સમજી લેવાનું કે આપણું ખીરું એકદમ પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે ખીરું સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે બટાકા લેવાના છે સરસ બાફેલા અને તેને ઠંડા કરી દેવાના છે. સરસ ઠંડા થઈ જાય પછી આવી રીતે છીણી લેવાના છે. છીણેલા હશે ને તો બટાકાની ગાંગડી નહીં હોય, તો એકદમ સરસ પરફેક્ટ આપણા લીંબુના ગોટા બનશે. અને બટાકા બાફ્યા બાદ બાદ એકદમ ઠંડા થવા દેવાના છે. તો હું પહેલાં છીણી લઉં. મિત્રો, બટાકા સરસ મજાના છીણી લીધા છે મેં. હવે આપણે એકદમ જોરદાર ગ્રીન મસાલો તૈયાર કરવા માટે સૌપ્રથમ લઈશું લીલું લસણ. તો એક મોટી વાટકી ભરીને લીલું લસણ ઉમેરીશું. જેટલું લસણ હોય તેટલા આપણે ધાણા ઉમેરી દઈશું. આદુ લઈશું, જેને આપણે આવી રીતે છીણવાનું છે ને લેવાનું છે. તો આ એક મોટી ચમચી ભરીને આદુ છે. તો લીલા મરચાં. મિત્રો, આ મસાલો તીખો, ખાટો અને ચટપટો હોય છે અને થોડો મીઠાશવાળો હોય છે. તો આ લીલા મરચાં મેં આ ટાઈપના લીધા છે. તો આવા તીખા મરચાં હોય ને તે લેવાના છે આ લીંબુના ગોટાના ગોટા માટે. તો સ્પેશિયલ આ જ લીલા મરચાંનો ઉપયોગ કરજો તો તમને જબરદસ્ત રિઝલ્ટ મળશે. તો આપણે લીલા મરચાં જુઓ વધારે પ્રમાણમાં લીધા છે મેં, કેમ કે આપણે તીખાશ પણ રાખવાની છે, ખટાશ પણ અને મીઠાશ પણ સરખી. હવે આપણે અહીં એક ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. બે મોટી ચમચી ભરીને તલ ઉમેરી દઈશું. તો તલ આગળ પડતો આગળ પડતા રાખવાના છે, એનું ખાસ ધ્યાન રાખવું. એક ચમચી તીખા એટલે કે મરી. તો મરીને ખાલી જો મેં બે ભાગમાં આવી રીતે ક્રશ કર્યા છે. તો આવા ક્રશ કરેલા તાજા જ મરી લેવાના છે. મરી પાવડરનો ઉપયોગ કરશો તો મજા નહીં આવે. તો આવી રીતે મરી આપણે થોડા અધકચરા ખાંડેલા ઉમેરી દઈશું. એક ચમચી આપણે ખાંડ ઉમેરી દઈશું અને એક આખા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો મિત્રો, આ બધો જ મસાલો જોતા તમને એમ સમજાઈ ગયો હશે કે આ લીંબુના ગોટા કેટલા ટેસ્ટી બનવાના હશે ને એમાં. તો આપણે એક ચમચી ભરીને ગરમ મસાલો ઉમેરવાનો છે. એક ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું.
તો મિત્રો, સુરતમાં આ મસાલો કઈ રીતે મિક્સ થાય છે તો હું તમને બતાવું. જો, આવી રીતે પાણી પીવાનો લોટો લેવામાં આવે છે, જે સ્ટ્રીટ ફૂડ મળે ને સુરતમાં તે, અને પછી આવી રીતે મિક્સ કરવામાં આવે છે. કેમ કે એકદમ જબરદસ્ત તીખા મસાલા યુઝ થયા હોય એટલે હાથમાં બળે પણ નહીં, અને આવી રીતે મિક્સ કરીએ તો ફટાફટ જલ્દી મિક્સ પણ થઈ જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ ગ્રીન ગ્રીન આપણો મસાલો મિક્સ થઈ રહ્યો છે. અને આવી રીતે મિક્સ કરીએ તો બટાકાની અંદર બધો જ સ્વાદ અંદર સુધી ભળી જાય. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો આપણો સુરતી ગ્રીન મસાલો બનીને તૈયાર છે. એટલે કે લીંબુ વડા માટે કે લીંબુના ગોટા માટે બટાકાનો ગ્રીન મસાલો એકદમ ચટપટો તીખો એવો સ્વાદિષ્ટ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે બટેટા વડા બનાવીએ તેવા આપણે આના વડા બનાવવાના છે. જો, આવી રીતે હાથમાં તેલ લેવાનું છે અને આપણે બટાકાનો મસાલો લેવાનો હાથમાં આમ, કેમ કે આપણે ચીકણો હોય હાથમાં આપણ આપણાથી વડા જલ્દી બને ના. તો જો આવી રીતે તેલ લગાવેલું હોય ને તો તરત જ વડા ગોળ વળી જાય. જુઓ, વળી ગયા ને? તો તમને જેટલું માપ પસંદ હોય, મોટો નાનો એવો તમારે આવો બટાકાનો ગોળો બનાવવાનો, એટલે કે બટાકાનું વડું બનાવવાનું. અને જો અહીં મેં તૈયાર કરીને રાખ્યા છે. તો આવા આપણે બટાકા વડા બનાવવાના છે, એટલે કે લીંબુના ગોટા માટેના આ જે વડા હોય લીંબુ વડા તે તૈયાર કરવાના છે. મિત્રો જુઓ, આપણે સરસ વડા બધા તૈયાર કરી લીધા છે. હવે આપણે એક ચમચી લેવાની અને ઉકળતું ગરમ તેલ લેવાનું અને એક ચમચી તેલ આવી રીતે ખીરામાં ઉમેરી દેવાનું અને મિક્સ કરી લેવાનું. તો આવું કરવાથી આપણા આપણે જે કંઈ ભજીયા બનાવીએ કાં તો કોઈ પણ વસ્તુ બનાવીએ તો તેલ વધારે નહીં પીવે. તો સરસ મિક્સ થઈ ગયું છે. આપણે આ વડા લેવાના ને આવા મૂકી દેવાના.
તો મિત્રો જુઓ, તમને બતાવી દઉં. આવી રીતે ઘણાને એમ થાય છે કે બટાકા વડા બનાવવા હોય ને, કે તો હવે વડા બનાવવા હોય તો આમ કરીને કરે ને તો એક જગ્યાએ લાગી જાય છે અને ઉખડી જાય છે. તો શું કરવાનું છે કે આમ લેવાનું અને પછી આમ આપણે અંદર નાખવાનું છે ખીરામાં, તેલમાં, એટલે કે ગરમ તેલમાં આમ કરીને આમ નાખવાનું, એટલે ચોટી રહેશે. દરેક બાજુથી આપણું ખીરું વ્યવસ્થિત પરફેક્ટ રહેશે. અને જુઓ, તમને છે ને બતાવી દઉં, તરત ઉપર આવવું જોઈએ એટલું તેલ ગરમ હોવું જોઈએ. આમ ખીરું લઈને આમ આમ આવી રીતે કરશો તો પરફેક્ટ પડશે. મિત્રો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આ લીંબુ વડા ઉમેરીએ પછી તરત નહીં હલાવવાનું, એક મિનિટ થાય પછી જ ફેરવવાનું છે. જો આમ ફેરવી લઈશું આપણે. અને જે આ એક્સ્ટ્રા હોય ને ઝીણી ઝીણી સેવ તે કાઢી લેવાની. ફેરવતા જઈશું. અને જોઈ શકો છો મિત્રો, ખીરું બધી બાજુ પ્રોપર સરસ લાગ્યું છે. તો આવી રીતે બનાવવાના છે. આ લીંબુ વડા આપણને તળાઈ ગયા છે કઈ રીતે ખબર પડે તો સમજાવી દઉં. જુઓ, પરપોટા એકદમ ઓછા થઈ જાય, એકદમ ઓછા પરપોટા થઈ જાય, તેલ એકદમ અલગ થઈ જાય અને લીંબુ વડા આપણા અલગ થઈ જાય. તો આપણા લીંબુ વડા બનીને તૈયાર છે. જોતા જ મોંમાં પાણી આવી જાય એવા બન્યા છે કે નહીં? જુઓ, એકદમ સરસ. તો આપણે કાઢી લઈશું. તો કાણાવાળું વાસણ હોય ને તેમાં કાઢવાનું, કેમ કે આપણે જ્યારે પણ કોઈ આવી રીતે તળેલી વસ્તુ કાઢીએ તો શું થાય કે પાણી વળે નીચે, ગરમ ગરમ હોય ને એટલે નીચે ભાપ બાષ્પ ભેગી થાય ને તો એકદમ પાણી પચા થઈ જાય. તો ખાસ ધ્યાન રાખવાનું છે.
બન્યા છે કે નહીં? જોતા જ મોંમાં પાણી આવે એવા આપણા લીંબુ વડા. તો બીજી વારના પણ આપણે વડા તળી લઈશું. એક મિનિટ થઈ ગઈ છે, આપણે ફેરવી લઈશું. તો હળવા હાથે ફેરવવાનું. અને મિત્રો, આ લીંબુના ગોટા જોતા જ મોંમાં પાણી કોને કોને આવી રહ્યું છે કોમેન્ટમાં કહેજો. હા, કેમ કે એકદમ સ્વાદિષ્ટ બને. જુઓ તો ખરા, છે કે નહીં બરાબર જોરદાર? તો આપણે તળાવા દઈશું અને ઝીણો ઝીણો જે ભૂક્કો હોય એટલે ઝીણા ઝીણા ભજીયા તે કાઢી લઈશું, કેમ કે બની ગયા હોય. અને મિત્રો, ફરી કહી દઉં કે આ ઝીણો ભૂક્કો હોય ને તેની એક કોરી ચટણી એટલી ટેસ્ટી બનતી હોય છે. તમે મને કોમેન્ટમાં કહેજો ચટણી જોઈતી હોય તો. આ આ ભૂક આ ભજીયાનો ઉપયોગ કરીને એકદમ જોરદાર ચટણી બનતી હોય. જુઓ, બન્યા છે ને જોરદાર? તો મિત્રો, હું તમને તળવાની રીત બતાવી દઉં, મરચાં કઈ રીતે તળવાના છે તે. તો જુઓ, આમ તેલમાં ડુબાડવાનું, કાઢી લેવાનું, ડુબાડવાનું, કાઢી લેવાનું. અમુક પડે તો ચાલે. જો આપણે આવી રીતે મરચાં તળીએ તો મરચાંનો સ્વાદ છે ને એવા ને એવો યથાવત રહે. કેમ કે તેલમાં છૂટા મરચાં નાખીને પછી આપણે કાઢીએ ત્યારે શું થાય છે કે મરચાંનો જે સ્વાદ હોય ને તે બધો તેલમાં જતો રહે. તો આવું કરવાથી આપણા મરચાં પરફેક્ટ એવા ને એવા સરસ રહે. જુઓ, તો આપણે મરચાં તળાઈ ગયા, કાઢી લઈશું આપણે.
તો જોતા જ મોંમાં પાણી આવી જાય એવા આપણા સુરતના કુંભારિયા ગામના પ્રખ્યાત એવા લીંબુના ગોટા બનીને તૈયાર છે મિત્રો. તો આ લીંબુના ગોટા તમે એકવાર બનાવજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બટાકા વડાને ટક્કર મારે ના ને તો મને કહેજો. એકદમ ચટપટા તીખા બનતા આ લીંબુના ગોટા એકવાર જરૂરથી બનાવવા જેવા છે. તો મિત્રો, એકદમ ટેસ્ટી એવા આપણા સુરતના પ્રખ્યાત લીંબુ વડા, ચાલો હવે હું તમને ટેસ્ટ કરીને બતાવું કે આ વડાને કઈ રીતે ખાવામાં આવે છે અને કઈ રીતે તેને સર્વ કરવામાં આવે છે તે. આટલા સરસ મજાના લીંબુના વડા કઈ રીતે ખાવા તે શીખવાડું, એટલે કે બતાવું. તો ગ્રીન મસાલાથી ભરપૂર જોઈ શકાય છે, અંદર એકદમ સરસ મજાનો ગ્રીન મસાલો, તલ, લીંબુ, ખાંડ, લીલું લસણ, આદુ, લીલા તીખા મરચાં, ધાણા, બધું જ છે. શું નથી આ મસાલામાં? તો તમે ઇમેજિન કરી શકો છો કે આ લીંબુના વડા કેવા ટેસ્ટી હશે. પણ હજી વાર છે. આવી રીતે વડું લેવાનું તોડીને, પછી લીલું મરચું મૂકવાનું છે આવી રીતે, ડુંગળીની સ્લાઈસ મૂકવાની આવી રીતે અને લીંબુ નિતારવાનું છે. તો હવે તે લીંબુ નિતારેલું જે લીંબુનું ગોટું, એટલે કે લીંબુનું વડું, એટલે કે કહેવાય લીંબુના ગોટાને આપણે ટેસ્ટ કરીશું. તો મિત્રો, આવી રીતે ખવાય છે સુરતના પ્રખ્યાત, એટલે કે સુરતના કુંભારિયા ગામના પ્રખ્યાત લીંબુના ગોટાને. હવે હું ટેસ્ટ કરીને બતાવું. ખાધા પહેલા મોંમાં પાણી આવી ગયું. હમ હમ. મિત્રો, કોમેન્ટમાં જરૂરથી કહેજો, તમને પણ મોંમાં પાણી આવી ગયું હશે. આ ગોટા કોઈ પણ ગોટાને ટક્કર ના મારી શકે, મીન્સ કે આ ગોટાને કોઈ પણ ગોટા ટક્કર ના મારી શકે. જબરદસ્ત બન્યા છે, જબરદસ્ત. એકવાર જરૂરથી બનાવજો, જરૂરથી.
તો મિત્રો, આટલા સરસ મજાના આપણા લીંબુના ગોટા બન્યા છે અને તમને મારી આ જો લીંબુના ગોટાની રેસીપી પસંદ આવી હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ કહેજો. સુરતના હોવ ને તો ખાસ કહેજો. <laughs> તો આપણે સુરતમાં ના જઈ શકીએ મિત્રો, આપણે સુરતના લીંબુ ગોટા ફેમસ છે તેને ટેસ્ટ કરવા, પણ ઘર બેઠા આવી રીતે જ સરસ મજાનો મસાલો બનાવીને આપણે તો ખાઈ શકીએ, આપણા પરિવારને ખવડાવી શકીએ. તો મિત્રો, તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, કોમેન્ટ જરૂરથી કરજો. જ્યારે તમે કોમેન્ટ કરો છો ત્યારે કોમેન્ટ વાંચીને મને ખૂબ જ આનંદ થાય છે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો જો નવા આવ્યા હોવ તો. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી ટેસ્ટફુલ રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.